યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે મારા નવી બ્લોગમાં. અને અત્યારે વાગી ગયો છે સાડા સાત અને આપણે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ નાસ્તો પાણી કરી લીધા છે. તો અત્યારે અમારા રિયાંશભાઈ હુતા છે, જો કે તો અમારા રિયાંશભાઈ ઉઠવાની તૈયારીમાં જ છે. તો અત્યારે અમારા રિયાંશભાઈ ઉઠી ગયા છે. તો અમારા રિયાંશભાઈ અત્યારે ઉઠી ગયા છે અને રિયાંશભાઈ મમ્મી અત્યારે થોડુંક બારે વારવાનું હતું તો વારે છે. તો આપણે રિયાંશભાઈને હવે થોડુંક ખવડાવી દઈએ. ને ફેમિલી, અત્યારે આપણે રિયાંશભાઈને નાસ્તો કરાવી દીધો છે અને હવે રિયાંશભાઈને આપણે રમાડી અને રિયાંશના મમ્મી ગયા છે કપડાં ધોવા. તો આપણે રિયાંશભાઈને ઘડીક વાર રમાડીએ અને અત્યારે અમારા રિયાંશભાઈને નાસ્તો કરી લીધો છે. અમારા રિયાંશભાઈને જુઓ, નીચે ઉતરવું જ છે. તો અમારા રિયાંશભાઈ ઘડીક થન રસોડામાં જાય કાં બારે નીકળી જાય. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે ગેરેજ અત્યારે આવી ગયા છે અને જમી બમી નવરા થઈ ગયા. તો અમારા રિયાંશભાઈને થોડુંક ખવડાવ્યું ને અત્યારે ઉડાવે છે. તો અત્યારે અમારા રિયાંશભાઈને હિંચકો નાખે તો જોઈએ કે ક્યારે હોય. તો આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયો છે અત્યારે અઢી. તો અમારા રિયાંશભાઈના મમ્મી ઉડાવે. તો ચાલો, આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે તો ગેરેજ નીકળીએ. અને આજે તો ગેરેજ નવરા છે, તો આજે કામ તો હે નહીં, તો તોય પણ ગેરેજ જવું જશે. તો ચાલો, ગેરેજ નીકળીએ. અને અમારા રિયાંશભાઈને બાય બાય કહી દઈ. અમારા રિયાંશભાઈ કઈ કે હોઈ જાય.
અરીયાંશભાઈ હુવડાવે, અરીયાંશભાઈ હુવડાવી દીધા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે ગેરેજેથી આજે તો વહેલા આવતા રહ્યા અને આવીને ચા પાણી પી લીધા છે. તો આપણે આજે તો ગેરેજે જાજુ કામ નહોતું તો વહેલે ઘરે આવી ગયા. જો કે અમારા રિયાન્સભાઈને પણ ચાને રોસ ખવડાવ્યા, તો અમારા રિયાન્સભાઈને હવે ખવડાવી. તો આપણે અત્યારે આવી ગયા છીએ આપણે વાડામાં અને જો કે પપૈયા ઉગ્યા છે, તો એકમાં ફાલ આવ્યો છે અને અહીંયા બધું થોડુંક સરખું કરી નાખી. જો કે આપણા ગેરેજની વસ્તુ ને બધું પડ્યું છે, તો આજે નવરા હઈ તો બધું સાફ સુફ કરી નાખી અને બધા રેન્સભાઈને ઉડાવી દઈએ. તો હું અને રેન્સની મમ્મી બંને આ સાફ કરી નાખશું. તો ચાલો આપણે પેલા તો રેન્સભાઈ રેન્સની મમ્મી ઉડાવે છે, તો આપણે થોડુંક કામ હાથમાં લઈ લઈએ. તો ચાલો આપણે સાફ સુફ કરી નાખી પછી મળીએ. અત્યારે આપણે થોડુંક વાડામાં સાફ કરી નાખ્યું છે બધું ને અડધું બાકી છે. તો આપણે રેન્સભાઈ તો આપણે રેન્સભાઈને અત્યારે થોડુંક ખવડાવી દીધું છે અને અત્યારે બહાર લઈએ છે. તો રેન્સભાઈ ને હવે હુવડાવી દઈ, દવા બવા પાઈ દઈ. તો અત્યારે આપણે વાગી ગયા છે તો કેવું, અને તો પેલા આપણે રેન્સભાઈને દવા પાઈ દઈ પછી છોડાઈ દઈ અને જમવામાં મળે છે કારેલાનું શાક. તો જો કે આપણે કારેલા બાફવા મૂકી દીધા છે અને રેન્સભાઈને ખીચડી ખવડાવી હવે ખવડાવી દઈ. તો હવે અમારા રેન્સભાઈ દવા બવા પી હોઈ ગઈ છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે રેન્સભાઈ હોઈ ગયા છે ને જમી મમ્મી નવરા થઈ ગયા છે. તો અત્યારે અમારા રેન્સભાઈને રૂમમાં લઈએ છીએ. તો અમારા રેન્સભાઈ અત્યારે સૂતા છે અને શરદી થઈ ગઈ છે, તો નાક બાક બંધ થઈ ગયા છે. તો આપણે રેન્સભાઈને ઉડાઈ દીધા છે અને આપણે પણ હોઈ જઈએ અને બધાને ગુડ નાઇટ. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને ગુડ નાઇટ.